શ્રી સરસ્વતી વિદ્યાલય ખાતે અટલ ટિંકેરિંગ લેબનું ઇનોગ્રેશન સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલાના હસ્તે કરવામાં આવ્યું હતું.
સુરતના શ્રી સરસ્વતી વિદ્યાલય ખાતે બાળકોમાં જિજ્ઞાસા, આલોચનાત્મક વિચાર, સમસ્યા ઉકેલ વિચાર, આંતરિક સંભવિતને બહાર લાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા અટલ ટિંકરિંગ લેબ પ્રોજેક્ટ રન કરાયું છે. વિદ્યાર્થીઓના જ્ઞાન કૌશલ્યને, જિજ્ઞાસા વૃત્તિને સંતોષવા માટે સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલાના હસ્તે અટલ ટિંકરિંગ લેબનો શુભારંભ કરાયો છે.
નમસ્કાર, હું શ્રી સરસ્વતી વિદ્યાલયમાંથી પલ્લવી બારોટ. આજરોજ અમારી શાળા શ્રી સરસ્વતી વિદ્યાલયમાં અટલ ટિંકરિંગ લેબનું શ્રીમતી હેમાલીબેન બોઘાવાલાજીના વરદ હસ્તે ઉદ્ઘાટન થયું. અટલ ટિંકરિંગ લેબ એ કેન્દ્ર સરકાર દ્વારા મળેલ ગ્રાન્ટ સ્વરૂપે અમારી શાળાને એક ભેટ છે. તેનો મૂળ આશય સ્ટેમ એજ્યુકેશન, એટલે કે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથ્સ જેવા વિષયોને આવરીને વિદ્યાર્થીઓનું કૌશલ્ય વધે, વિદ્યાર્થીઓ શ્રમ દ્વારા પોતાનું કાર્ય જાતે કરતા શીખે એ રહ્યો છે. અને ભારતનું ભાવિ એવા બાળકો નાનપણથી શાળા દરમિયાન જ પોતાના ભાવિને ઘડી શકે અને ક્રિએટિવ બની શકે તે એનો મૂળ આશય રહ્યો છે. તો અમે સૌ વતી કેન્દ્ર સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર કે અમારી શાળાને આ અટલ ટિંકરિંગ લેબ ભેટ ધરી છે. Thank you.
સુરતના વિદ્યાર્થીઓને હિતમાં અનેક કાર્યો કરતી સરસ્વતી વિદ્યાલયના આ અભિગમને મેયર સહિત વાલીઓએ પણ આવકાર્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.